સુરત લોકસભા બેઠક જેને લઈ અને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતમાં આ બેઠક બિનહરીફ થાય તેવા સંકેત પ્રાપ્ત થઈ રહ્યા છે. ઉમેદવારી પાછી ખેંચવાનો આજે અંતિમ દિવસ છે, ત્યારે તેને લઈ અને કશ્મકશ જોવા મળી રહી છે. સુરત બેઠક બિનહરીફ થાય તેવા સંકેત પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરત બેઠક પર ભાજપ અને બીએસપીના ઉમેદવાર જ અત્યારે મેદાને છે અને ત્રીજા ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ છે. કુલ ત્રણ ઉમેદવારો છે, પરંતુ જો આ બંને ઉમેદવાર પોતાની ઉમેદવારી પરત ખેંચે છે તો ઐતિહાસિક રીતે આ બેઠક બિનહરીફ જાહેર થઈ જશે. બીએસપીના પ્યારેલાલ અને ભાજપના મુકેશ દલાલ અત્યારે મેદાને છે. તો સુરત બેઠકથી ભાજપના ઉમેદવાર બિનહરીફ થાય તેવા સંકેત અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. એક સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના ઉમેદવાર છે, જેઓ પણ મેદાને છે અને બીજી તરફ બીએસપીના પ્યારેલાલ મેદાને છે. મુકેશ દલાલ અને પ્યારેલાલ ભારતી સિવાય સાતે ઉમેદવારી પરત ખેંચી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. સાતે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી છે. તો બીએસપીના પ્યારેલાલ અને ભાજપના મુકેશ દલાલ આ બંને ઉમેદવારો જ મેદાને છે. બાકીના સાતે સાત ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. આ વિશે વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા ધનરાજ બાગલે આપણી સાથે લાઈવ જોડાયા છે. ધનરાજ, હવે મુકેશ દલાલ સિવાય માત્ર ને માત્ર એક ઉમેદવાર પ્યારેલાલ, જો એ પોતાની ઉમેદવારી પરત ખેંચે છે તો મુકેશ દલાલ બિનહરીફ રીતે જાહેર થઈ જશે.
જી બિલકુલ, સૌથી મોટા સમાચાર એ જ સામે આવી રહ્યા છે કે જે ચર્ચાઓ ચાલી રહી હતી, સરદાર વલ્લભભાઈ પટેલ જે અબ્દુલ હમીદ છે તેઓ પોતાની ઉમેદવારી આજે પરત ખેંચે એ સાબિત થઈ ચૂકી છે, તેમણે પરત ખેંચી લીધું છે. એટલે હવે માત્ર ને માત્ર બે ઉમેદવાર બાકી છે. એક કહી શકાય કે મુકેશ દલાલ અને બીજા છે બીએસપીના પ્યારેલાલ. આ બંને જણા અત્યારે હાલ મેદાનમાં જોવા મળી રહ્યા છે. ત્યારે શક્યતાઓ એ પણ જોવામાં આવી રહી છે કે બીએસપીના પ્યારેલાલ પણ પોતાની ઉમેદવારી પરત ખેંચી શકે છે. પરંતુ જે પ્રમાણે ABP Asmita સાથે બીએસપીના જે ઉમેદવાર છે તેમના સમર્થકો છે તેમની સાથે વાતચીત થઈ છે, ત્યારે તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે બીએસપી મેદાનમાં રહેશે. તેઓ અત્યારે હાલ અંડરગ્રાઉન્ડ છે, કારણ કે તેમની શોધખોળ છે એ કરવામાં આવી રહી છે, પરંતુ તેઓ ક્યારેય પાણીમાં નહીં બેસે એ પ્રમાણેની વાત અત્યારે જરૂર કરી રહ્યા છે. પરંતુ જે પ્રમાણે માહિતી મળી રહી છે, મુકેશ દલાલ બિનહરીફ જાહેર થાય તેવી શક્યતાઓ છે. ત્યારે માત્ર હવે બે કદમ પરથી એક કદમ પર અત્યારે હાલ આવી ચૂક્યું છે અને માત્ર એક ઉમેદવાર છે એ બાકી છે એ પ્રમાણેની અત્યારે હાલ પરિસ્થિતિ સામે આવી રહી છે. જે પ્રમાણે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે, બીજેપી માત્ર એક કદમ દૂર, વિજય તિલક કરવાથી માત્ર એક કદમ દૂર છે અને એક ઉમેદવાર જો પોતાનું ઉમેદવારી ફોર્મ પરત ખેંચી લે ત્યારે મુકેશ દલાલ છે એ બિનહરીફ સાબિત થઈ શકે છે. એ પ્રમાણેનું ચિત્ર સ્પષ્ટ થશે. જે પ્રમાણે ગઈકાલે જે રીતે તમામ જે કાર્યકર્તાઓ છે ઉમટી પડ્યા હતા. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું ત્યારે તેમના ટેકેદારો નહોતા આવ્યા, ત્યારે આ પ્રમાણેની સ્થિતિ સાબિત થઈ હતી. આજે બાવીસ તારીખ, જે પ્રમાણે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ અને આ છેલ્લા દિવસે ચિત્ર હવે સ્પષ્ટ થઈ રહ્યું છે. માત્ર એક ઉમેદવાર અત્યારે હાલ છે મુકેશ દલાલની સામે, એ પણ અત્યારે હાલ બીએસપીના છે. બીએસપીના પ્યારેલાલ પોતે મેદાનમાં હોવાનું અત્યારે હાલ કહી રહ્યા છે, પરંતુ સમય આગળ જેમ જેમ જશે તેમ તેમ ચિત્ર સ્પષ્ટ થતો જશે. મુકેશ દલાલ બિનહરીફ સાબિત થાય, બિનહરીફ જાહેર થાય એ પ્રમાણે અત્યારે હાલ ચિત્ર સામે આવી રહ્યું છે. પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ દ્રશ્ય જોવા મળી રહ્યા છે, સૂત્રો પાસેથી જે પ્રમાણેની જાણકારી સામે આવી રહી છે તે મુજબ જે ચિત્ર ધીરે ધીરે સ્પષ્ટ થઈ રહ્યું છે, ત્યારે તમામે તમામ જે રીતના અપેક્ષ ઉમેદવારો સહિત કુલ સાત જેટલા, કુલ આઠ જેટલા ઉમેદવારો છે એ મુકેશ દલાલની સામે મેદાને હતા. આઠ પૈકી સાત ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લીધા છે અને હવે માત્ર એક જ ઉમેદવાર છે એ બાકી છે. જે સુરત લોકસભા બેઠક ઉપર જે પ્રમાણે અપક્ષ સહિત આઠ ઉમેદવારો છે એમાં જે રીતે એફિડેવિટ રજૂ કરવામાં આવી છે ત્યારે કલેક્ટર દ્વારા સત્તાવાર જાહેરાત છે એ બપોર બાદ કરવામાં આવશે. નવા સમાચાર સામે આવી રહ્યા છે, કલેક્ટર બપોર બાદ જાહેરાત કરી શકે છે. સંપૂર્ણ ચિત્ર કયા પ્રકારનું છે એ જાહેરાત કરી શકે છે. સુરત લોકસભા બેઠક છે એ બિનહરીફ થઈ શકે છે તે પ્રમાણે સૂત્રો તરફથી સમાચાર સામે આવી રહ્યા છે. માત્ર એક કદમ દૂર હતું અને એ એક કદમ દૂર એક ઉમેદવાર છે એ મેદાને હોવાનું અત્યારે હાલ દાવો કરી રહ્યા છે, પરંતુ જેમ જેમ ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે, માત્ર એક ઉમેદવાર જ્યારે બાકી છે ત્યારે તે પણ ફોર્મ પરત ખેંચે તેવી સંભાવનાઓ છે. બપોર બાદ કલેક્ટર છે આ બાબતને લઈને જાહેરાત કરી શકે છે. ત્યારે મુકેશ દલાલ અને પ્યારેલાલ આ બે જ ઉમેદવાર અત્યારે હાલ મેદાને.
જી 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 ધનરાજ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા ફોન લાઈન પર જોડાયા છે. વિનુભાઈ, આપનું સ્વાગત છે. આ ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. જો બીએસપીના ઉમેદવાર સુરત બેઠક પરથી ઉમેદવારી પાછી ખેંચે તો પછી આ સીટ બિનહરીફ જાહેર થઈ શકે છે.
હલો,
જી, અવાજ આવી રહ્યો છે વિનુભાઈ?
હા, બની શકે, બની શકે, કારણ કે જે પ્રકારે કોંગ્રેસની જે અનાવડત છે, અનઘડત છે, જે પ્રકારે દેશને ચલાવ્યો અત્યાર સુધી, એ એ જ પ્રકારે અત્યારે એ કોઈ સ્થિતિમાં નથી અને એમને જે એની ભૂમિકા ભજવવાની હોય વિપક્ષ તરીકે, એ પણ એ એમાં ઉણા ઉતરે છે.
જી જી, આભાર વિનુભાઈ અમારી સાથે જોડાઈ અને વાતચીત કરવા માટે. તો સુરત બેઠકને લઈને આ મિનિટના સૌથી સચોટ અને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. માત્ર બે ઉમેદવારો હાલ મેદાનમાં છે. એક છે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ અને બીજા છે બીએસપીના ઉમેદવાર પ્યારેલાલ. જો આ પ્યારેલાલ ભારતી ઉમેદવારી પરત ખેંચે છે તો મુકેશ દલાલ બિનહરીફ જાહેર થઈ જશે. આ ઇતિહાસ રચાશે અને જે પ્રમાણે ચારસો પારનો આ વખતે ભાજપનો એજન્ડા છે, જે એક ગોલ નક્કી કરેલો છે અને એમાં વિજય તિલક સ્વરૂપે સુરતની આ બેઠક જોડાઈ જશે. સુરત બેઠક પર હાલ માત્ર બે ઉમેદવાર છે, સાથે સાત ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી છે. સંવાદદાતા ધનરાજ બાગલે લાઈવ જોડાયા છે. જી ધનરાજ.
જી બિલકુલ, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે પ્રમાણે કુલ નવ ઉમેદવારોના ફોર્મ સ્વીકારવામાં આવ્યા હતા. નવ પૈકી એક મુકેશ દલાલ જેઓ બીજેપીના છે અને ત્યારબાદ આઠ જેટલા ઉમેદવાર છે એ બીએસપી સહિત અપક્ષ, એટલે કે કુલ આઠ ઉમેદવારો છે એ મેદાને હતા. તે પૈકી આઠ પૈકી સાત ઉમેદવારોએ એફિડેવિટ રજૂ કરીને પોતાના ઉમેદવારી ફોર્મ પરત ખેંચી લીધા છે અને માત્ર એક જ ઉમેદવાર અત્યારે મેદાને છે. એટલે કહી શકાય કે એક બીજેપીના મુકેશ દલાલ અને બીજા બીએસપીના પ્યારેલાલ, આ બંને જણા અત્યારે હાલ સામને સામને જોવા મળી રહ્યા છે. અને એવી રીતે માહિતી મળી રહી છે કે બીએસપીના પ્યારેલાલ પણ પોતાનું ઉમેદવારી ફોર્મ પરત ખેંચી શકે છે એવા સૂત્રો પાસેથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા.
જી જી ધનરાજ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે ભાજપના ઉમેદવાર મુકેશભાઈ દલાલ ફોન લાઈન પર જોડાયા છે. મુકેશભાઈ, આપનું સ્વાગત છે. સૌથી મોટા અત્યારની મિનિટના સમાચાર કહી શકાય કે સુરત પર આપના સિવાય માત્ર ને માત્ર બીએસપીના ઉમેદવાર છે અને જો તેઓ પણ પોતાની ઉમેદવારી પાછી ખેંચી લે છે તો આપની આ બેઠક બિનહરીફ જાહેર થઈ શકે છે. કેટલી મોટી વાત આપના માટે?
હું આવી કાલ્પનિક સ્થિતિ વિશે કોઈ વાત કરવા માંગતો નથી. અમે હાલ સુરત ચૂંટણીની સાત તારીખમાં અમારે જંગી બહુમતીથી કઈ રીતે જીતવું એની અમે તૈયારી કરી રહ્યા છે. હાલ મારી કતારગામની રેલી પૂર્ણ થઈ છે. બપોર પછી બીજી રેલીનું કાર્યક્રમનું આયોજન છે અને એ દરમિયાનમાં પણ વિવિધ સમાજના આગેવાનો મળવાના મારા કાર્યક્રમો છે.
પણ મુકેશભાઈ, આ બહુ મોટી અને ઐતિહાસિક ઘડી કહી શકાય, કારણ કે માત્ર આપની સામે હવે બીએસપીના એક જ ઉમેદવાર છે અને જો એ પણ ન હોય તો આપ બિનહરીફ જાહેર થઈ શકો છો.
કહ્યું ને કે અમે ઉમે હરીફ અમે છે ને તે હરીફ ગણતા નથી, હરીફનું મોઢું જોતા નથી. મિત્રો, એક અર્જુનના પક્ષીની જેમ આંખ જે દેખાય તે અમારું એકમાત્ર લક્ષ્ય સાત તારીખ છે
જી મુકેશભાઈ, જી, ભાજપ માટે જો આ પરિસ્થિતિ સર્જાય તો ભાજપ માટે કેટલી મોટી વાત કહી શકાય?
અને ચૂંટણી જીતવી તે.
મેં કહ્યું ને કે હાલ ચૂંટણીના કાલ્પનિક સ્થિતિ છે, અમે ચૂંટણીની તૈયારીમાં ખૂબ વ્યસ્ત છે.
જી, આભાર મુકેશભાઈ અમારી સાથે વાતચીત કરવા માટે. તો સુરત બેઠકને લઈ અને આ અત્યારની મિનિટના આ સૌથી સચોટ અને મોટા સમાચાર, માત્ર ને માત્ર બે ઉમેદવારો, એક ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ અને બીએસપીના ઉમેદવાર છે પ્યારેલાલ ભારતી. આપણી સાથે સંવાદદાતા ધનરાજ બાગલે લાઈવ જોડાયેલા છે. ધનરાજ, શું વધુ જાણકારી હાલ?
જી બિલકુલ, સૌથી મોટા અપડેટ જે સામે આવી રહ્યા છે, ધીમે ધીમે અત્યારે હાલ ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. તેમાં ચિત્ર સ્પષ્ટ થતી હોય એ વાત કરીએ તો બીજેપી હવે માત્ર વિજય તિલકથી એક કદમ દૂર છે. જે પ્રમાણે દેશભરની પાંચસો તેતાલીસ બેઠક પૈકી જે બીજેપીની સુરત લોકસભાની બેઠક છે એ બિનહરીફ જાહેર થાય તેવી સંભાવના છે, ત્યારે બીજેપી વિજય તિલક કરે તેવી સંભાવનાઓ અત્યારે હાલ જોવા મળી.
જી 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 ધનરાજ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે કોંગ્રેસમાંથી અસલમ સાયકલવાળા ફોન લાઈન પર જોડાયા છે. અસલમભાઈ, આપનું સ્વાગત છે. જે પ્રમાણે અત્યારની પરિસ્થિતિનું સર્જન થયું છે, ગઈકાલે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું, અમાન્ય થયું અને ત્યારબાદ હવે આજે માત્ર ને માત્ર ભાજપની સામે બીએસપી છે અને જો એ પણ ન હોય, એ પણ પોતાની ઉમેદવારી પરત ખેંચે છે તો ભાજપ બિનહરીફ જાહેર થઈ શકે છે. સુરત લોકસભા બેઠક પરથી કેટલી મોટી વાત?
જો બેન, અત્યારે જે સુરતમાં ભારતીય જનતા પાર્ટી જે કરી રહી છે એ લોકશાહીનું સરેઆમ કતલેઆમ કરી રહી છે. લોકતંત્રમાં લોકો રાજા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને સરમુખત્યારશાહીનું શાસન કરવું છે અને લોકતંત્ર પર વિશ્વાસ નથી અને ભારતીય બંધારણને એ લોકો કચડી મચોડવાના છે, એટલા માટેના એમના પ્રયાસો છે. ગઈકાલે પણ જે એમને કોંગ્રેસનું ફોર્મ રદ કરવામાં ભૂંડી ભૂમિકા ભજવી એ પણ બધાને આખા સુરત સહિત દેશની કરોડ પ્રજાને અને મીડિયા તંત્રને ખબર છે. ને આજે જે પ્રમાણે આર્થિક પ્રલોભનો આપીને કે પોલીસ તંત્રનો ઉપયોગ કરીને અપક્ષ ઉમેદવારો પાસે ફોર્મ ખેંચાવાની જે પ્રક્રિયા હાથ ધરી છે ભારતીય જનતા પાર્ટીએ, એ જ બતાવે છે કે એમને લોકશાહીમાં બિલકુલ વિશ્વાસ નથી અને હારથી ડગાઈ ગયા છે. ચારસો પારનો સૂત્ર માત્ર સૂત્ર રહી જવાનો છે, દોઢસો પાર થઈ થવાની શક્યતા હાલ દેખાતી નથી, કારણ કે લોકરોષ એટલો બધો છે ભારતીય જનતા પાર્ટી સામે. સામાન્ય પ્રજાજનો ભારતીય જનતા પાર્ટીના શાસનથી ત્રસ્ત થઈ ગયા છે. ક્ષત્રિયો હેરાન છે, ખેડૂતો હેરાન છે, શ્રમિકો હેરાન છે, દલિતો હેરાન છે, મુસ્લિમો હેરાન છે. એટલે આ બધા કારણોસર ભારતીય જનતા પાર્ટી હાર નથી પચાવી શકવાની, એટલા માટે આવા બધા પ્રયાસો કરી રહી છે. અને એમને એમ લાગશે કે કદાચ સુરતમાં એમને ફાયદો મળશે, પરંતુ પાંચસો પિસ્તાલીસમાંથી પાંચસો છેતાલીસ સીટ પર ભારતીય જનતા પાર્ટીને કે એના ગઠબંધનને નુકસાન જશે.
અસલમભાઈ, પણ કોંગ્રેસ ક્યાં ઊણી ઉતરી આ પોતાની સુરત લોકસભા બેઠક બચાવવામાં?
તો એમાં પણ ભારતીય જનતા પાર્ટીની મુખ્ય ભૂમિકા રહી ષડયંત્ર રચવામાં, એ પણ જગ જાહેર છે. કારણ કે જે નિલેશ કુંભાણીના ટેકેદારો હતા એમને કલેક્ટર કચેરી એફિડેવિટ કરીને લઈ ગયા. એફિડેવિટ કરનાર જે નોટરી વકીલ છે, ભારતીય જનતા પાર્ટીના સક્રિય આગેવાન છે કિરણ ગોગારીજી, વીર વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં સેનેટ સિન્ડિકેટ મેમ્બર તરીકે ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. દિનેશ જોધાણી જે પોતે પાટીદાર સમાજના છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના આગેવાન હોય એ પણ એમને મોટી ભૂમિકા ભજવી છે. એટલે આમાં પણ સીધી રીતે ભારતીય જનતા પાર્ટીની સંડોવણી સંડોવાયેલી હતી અને એનું ષડયંત્રના ભાગરૂપે જ આ ફોર્મ જે રદ થયું છે કોંગ્રેસનું પણ.
જી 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 આભાર અમારી સાથે વાતચીત કરવા માટે અસલમભાઈ. તો સીધા જ આરોપો ભાજપ પર લગાવવામાં આવ્યા છે. અસલમ સાયકલવાળાએ આ આરોપો લગાવ્યા છે.